આજના સંસ્કૃત મહોત્સવ સપ્તાહના સંસ્કૃત સંભાષણ દિન ઉજવણીના પ્રસંગે અને પ્રાર્થના કાર્યક્રમમાં આપણા વીસી પરિવાર સાથે જોડાયેલા આપણા સમગ્ર મોરબી જિલ્લાના જિલ્લા શિક્ષણાધિકારી શ્રી માનનીય કમલેશભાઈ મોતા સાહેબ, આજના દિવસને વિશેષ બનાવનાર અને આપણી શાળાના તમામ વિદ્યાર્થીઓને ત્રણ ત્રણ ફૂલ સ્કેપના ચોપડા વિતરણ કરનાર, અર્પણ કરનાર શ્રી ધક્કાવાળી મેલડી માતાજીના ટ્રસ્ટના સૌ ટ્રસ્ટીશ્રીઓ, પંડ્યા સાહેબ, મહેતા સાહેબ, અગ્રવાલ સાહેબ, નામી અનામી સૌ ટ્રસ્ટીશ્રીઓ ઉપસ્થિત, ડાંગર સાહેબ બધા અને આપણો સૌ વીસી પરિવાર. છેલ્લા બે ત્રણ દિવસથી આપણી શાળામાં સંસ્કૃત સપ્તાહની ઉજવણી ચાલુ છે અને એના આયોજનમાં મનસુબે સાહેબ અને પારુલબેન બંને સુપરવાઇઝરશ્રીના માર્ગદર્શન નીચે ધવલભાઈ સાહેબ, જયશ્રીબેન, અન્ય સૌ શિક્ષકશ્રીઓ જોડાયા છે અને એ ઉજવણીના ભાગરૂપે આજે આપણે પ્રાર્થના કાર્યક્રમમાં સંસ્કૃતનું મહત્ત્વ બતાવતી બાબતો સંસ્કૃત સંભાષણ સ્વરૂપે રજૂ થઈ અને અહીંયા જે ટ્રસ્ટી સાહેબે આપણને વાત કરી કે વીસીના વિદ્યાર્થી છે અને સંસ્કૃતમાં વિદ્યાર્થીઓ બોલતા હતા, એમને જાણીને આનંદ થયો. એ આપણા માટે આનંદની વાત છે. સૌ શિક્ષકશ્રીઓને બિરદાવ્યા એમને કે આવું સરસ મજાનું શિક્ષણ મળે અહીંયા. આ સાથે ઈઓ સાહેબ આપણી સાથે ઉપસ્થિત છે, એ આપણને માર્ગદર્શિત કરશે. પણ સૌથી મહત્ત્વની વાત આ ટ્રસ્ટની એ ગમી મને કે જે ધાર્મિક ટ્રસ્ટો છે એ શૈક્ષણિક બાબતોનું ધ્યાન રાખતા હોય અને સરકારી શાળાઓ કે એવા અમુક ગરીબ વિદ્યાર્થીઓ હોય એને ડોનેશન આપવામાં માનતા હોય એવા ઓછા ટ્રસ્ટો હશે. ધાર્મિક બાબતોની સાથે સમાજ સેવા કરે છે, એમને ટ્રસ્ટની કામગીરી ગણાવી, એની સાથે શિક્ષણની પણ આવી બાબતો જો યુનિફોર્મ પહેલાં આપ્યા હોય અનાથ દીકરા દીકરીઓને દીકરીઓને અને અત્યારે આટલા બધા મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓને ફૂલસ્કેપ ચોપડાનું વિતરણ કરતા હોય તો એ ખૂબ નોંધ લેવા જેવી બાબત છે અને ટ્રસ્ટનું ખૂબ સારું સંચાલન થઈ રહ્યું છે એવું આપણને દેખાય. એટલે સૌથી પહેલાં માતાજીને નમસ્કાર છે અને એમના આવા ટ્રસ્ટીશ્રીઓ અને એમની આવી દીર્ઘદ્રષ્ટિ છે એને નમસ્કાર છે, એને વંદન કરું છું. આવી જ પ્રવૃત્તિઓ સતત ચાલુ રહે અને ટ્રસ્ટમાં સેવા આપતા રહે અને એમાં આપણા વીસી ટેકનિકલ હાઈસ્કૂલના વિદ્યાર્થી હોય ટ્રસ્ટીમાં, એ અમારા માટે ગૌરવની વાત છે. ખૂબ ઐતિહાસિક ધરોહર ધરાવતી શાળા છે, ઘણા બધા વિદ્યાર્થીઓ અહીંયા ભણી ગયા છે. એક વાત એની સાથે આજે કરવી છે કે છેલ્લા ઘણા ટાઈમથી અમારી શાળામાં ક્યાંક ને ક્યાંક શિક્ષકની ઘટ રહેતી હતી સાહેબ.
અત્યારે આજની માહોલ એવો છે કે અમારી શાળામાં એક પણ શિક્ષકની ઘટ નથી, એટલે સરકારશ્રીએ પણ જે શિક્ષકની ભરતી કરી, બદલી કરી આપી, એમને શિક્ષકો આપ્યા.
હા, ઘટે.
નવા અમારા વર્ગો બીજા ઊભા થયા છે, એની શિક્ષકની માગણી સુધીરભાઈના કહેવાથી બાકી છે એવું કહે છે. પણ અત્યારે જે મહેકમ છે ગત વર્ષનું ગણાય, ગત વર્ષના મહેકમ પ્રમાણે વિદ્યાર્થી સંખ્યા હોય એ પ્રમાણેનું ગણાય, અને એ પ્રમાણે અત્યારે આપણે એ શાળામાં તમામ શિક્ષકો ભરેલા છે, આચાર્યની જગ્યા પણ ભરેલી છે અને તમામ વિદ્યાર્થીઓ વર્ગખંડોની અંદર ભરાયેલા છે. કોઈ પણ વર્ગખંડમાં વિદ્યાર્થીને બેસવાની જગ્યા હવે ખાલી હોય એવું આ વર્ષે છે નહીં. એટલે ખૂબ અનેરું વર્ષ થોડા ટૂંકા વર્ષોમાં ગણાય. અને એની સાથે આપણને સતત ને સતત જિલ્લા શિક્ષણાધિકારી સાહેબ એમની કચેરીનો સહયોગ મળે છે. અહીંયા સરસ મજાનો સ્ટાફ છે, ખૂબ સારું કામ કરે છે, ખંતીલા શિક્ષકો છે, બંને સુપરવાઇઝરશ્રીઓ અને અમારા સેવકો બંને વિભાગના માધ્યમિક પ્રાથમિકના સરસ કામગીરી કરે છે. એટલે એ આનંદની વાત છે. અને ક્યાંક ને ક્યાંક આવું સરસ મજાની શાળા ચાલતી હોય.